ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, MJ Satvik ચેનલમાં આપનું સ્વાગત છે. શ્રીમદ ભગવત ગીતા અધ્યાય એક, અર્જુન વિસાદ યોગ, શ્લોક બીજો. સંજય ઉવાચ દૃષ્ટાંતુ પાંડવાનિકમ વ્યૂઢ દુર્યોધનસ્તદા આચાર્ય મુખ પંચગમ્યમ રાજા વસનમ બ્રવીત. સંજય બોલ્યા, હે રાજા, પાંડુપુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયા અને આ પ્રમાણે વચન કહ્યા. ભાવાર્થ: ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હતા. કમનસીબે તે આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ અંધ જ હતા. તેઓ સારી રીતે જાણતા હતા કે પોતાના પુત્રો પણ ધર્મની બાબતમાં પોતાની જેમ જ અંધ છે અને તેમને ખાતરી હતી કે જન્મથી જ પુણ્યશાળી એવા પાંડવો સાથે પોતાના પુત્રો કોઈ સમાધાન કરશે નહીં. તેમ છતાં તેઓ તીર્થસ્થળના પ્રભાવ વિશે શંકાશીલ હતા. તેથી યુદ્ધભૂમિની સ્થિતિ સંબંધે તેમના પ્રશ્નનો હેતુ સંજય પામી ગયા હતા. એટલે જ સંજય નિરાશ રાજાને પ્રોત્સાહિત કરવા માંગતા હતા અને તે દ્વારા નિશ્ચિત કરવા ઈચ્છતા હતા કે એમ કંઈ તેમના પુત્રો પવિત્ર ભૂમિ પ્રભાવ કોઈ પણ પ્રકારે સમાધાન કરવાના ન હતા. તેથી સંજયે રાજાને જણાવ્યું કે તેના પુત્રો દુર્યોધન પાંડવોની સેનાને જોઈને તરત જ પોતાના સેનાપતિ દ્રોણાચાર્યની વાસ્તવિક સ્થિતિની જાણ કરવા ગયા હતા. દુર્યોધન રાજા તરીકે ઉલ્લેખ થયો છે, તેમ છતાં પરિસ્થિતિની ગંભીરતાને કારણે તેને સેનાપતિ પાસે જવું પડેલું. દુર્યોધન આમ રાજનીતિજ્ઞ થવા છતાં સર્વથા યોગ્ય હતો, પરંતુ જ્યારે દુર્યોધને પાંડવોને વ્યૂહરચનામાં જોયા ત્યારે તેની મુત્સદ્દીગીરી તેના ભયને છુપાવી શકી નહીં. પશ્યેતામ પાંડુપુત્રાણામાચાર્ય મહંતી સમૂમ વ્યુઢા દ્રુપદપુત્રેણ ત્વં શિષ્યેણ ધીમતા. હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદપુત્રે બહુ નિપુણતાથી કરી છે. ભાવાર્થ: દુર્યોધન બુદ્ધિશાળી મહાન બ્રાહ્મણ સેનાપતિ દ્રોણાચાર્યના દોષો તરફ ઉંગલી નિર્દેશન કરવા માંગતા હતા.
અર્જુનની પત્ની દ્રૌપદીના પિતા રાજા દ્રુપદની સાથે દ્રોણાચાર્યને રાજકીય બાબતમાં ઝઘડો થયો હતો. આ વિવાદને પરિણામે દ્રુપદ એક મહાન યજ્ઞ કરેલો, જેનાથી તેને એક એવો પુત્રની પ્રાપ્તિ કરવાનું વરદાન મળ્યું હતું કે જે દ્રોણાચાર્યનો વધ કરી શકે. દ્રોણાચાર્ય આ વિશે સારી પેઠે જાણતા હતા તો પણ જ્યારે દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્નને યુદ્ધવિદ્યા શીખવવા માટે તેમને સોંપવામાં આવ્યા ત્યારે એક ઉદાર બ્રાહ્મણ તરીકે દ્રોણાચાર્યએ તેને યુદ્ધવિદ્યાના સર્વ રહસ્ય શીખવવામાં લેશમાત્ર પણ આનાકાની કરી નહીં. હવે કુરુક્ષેત્રના રણ મેદાનમાં ધૃષ્ટદ્યુમ્ન પાંડવોના પક્ષે હતા અને દ્રોણાચાર્ય પાસેથી તે જે યુદ્ધકળા શીખ્યા હતા તેના જ આધારે તેણે આ વ્યૂહરચના કરી હતી. દુર્યોધન દ્રોણાચાર્યની આ ભૂલ દર્શાવી હતી કે જેથી તેઓ યુદ્ધમાં સાવધ રહે અને કોઈ કચાશ રાખે નહીં. આના દ્વારા તે એમ પણ જણાવવા માંગતા હતા કે દ્રોણાચાર્ય પોતાના પ્રિય શિષ્યો પાંડવો પ્રતિ યુદ્ધમાં એવી જ રીતે ઉદાર રહીને, ખાસ કરીને અર્જુન તેમના સર્વાધિક પ્રિય તથા તેજસ્વી શિષ્ય હતો. દુર્યોધન એવી ચેતવણી પણ આપેલી કે યુદ્ધમાં આવી ઉદાર પરાજય નોતરી શકે. વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપ સૌ હરિભક્તને મારા જય દ્વારકાધીશ.